ભાઈ ભાઈ જોઈ લ્યો. આ લસણિયા જો ઘરમાં. આવ્યા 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 ભાઈ, તૂટી પડો તૂટી પડો. ઊંચા લઈ લીધા. હવે ઈ કે જાજુ આવ્યું ને તો હું ઈ કે ઉતરીને વયો જાય. હાલો ભાઈ, જય ગિરનાર. યો થઈ ગયું ચાલુ અહીંથી, જોઈ લ્યો. હવે આયલા જાય. હા હા ભાઈ, જો આપણે આવી ગયા ઇન્ડિયન ઓઇલના પંપે ને આજકાલની આપણી સવારી છે ઈકો. જો પાંડેભાઈ ઊભા ઊભા મરક મરક દાંત કાઢે છે. વાગ્યા કેટલા? 6:27 થઈ. હવે ક્યાં જવાનું છે ને દેખાડવું. આમાં ભાઈ અહીંથી ઉતારાય નહીં, આ ગેસ વાળી ઈકો છે. અને આજકાલ આપણી સવારી છે ઈકોની, એટલે આગેથી મેં કીધું આપણે વ્લોગ ચાલુ કરી દે. 6:30 વ્લોગ ચાલુ કર્યો છે. હવે આપણે અત્યારે જવાનું છે Junagadh રવેડીએ ભાઈ, Junagadh મેળામાં દર્શન કરવા. એટલે જો મજા આવી. કાલે મહાશિવરાત્રી. હું કે કાકા જોઈ લ્યો, કાકા જોવે, મેં કાકાને દેખાડી દઈ. અને હવે આમાં ગેસ બેસ પુરાઈ જાય પછી મોજ મસ્તી કરતા જાય. અને આપણે કેટલા હી જો, ત્રણ ઈ પાછળ હાર્દિકભાઈ, કાકા અને હું, આપણે 6 જણા હી ને હજી રસ્તામાં લેવાના હે કોકને ને કોકને. એટલે હવે નીકળતા જાય, મજા કરતા જાય. જોવો તમને મહાશિવરાત્રીના મેળાના દર્શન કરાવી. કાકા જોવે હો, જો જો જો. હા જોઈ લ્યો ભાઈ, આપણી ધનો અહીંયા ઊભી રાખી દીધી છે. આજકાલે આપણી આ મેળાની સવારી છે ઈકોમાં ભાઈ. ઘણા ટાઈમથી ઈકોમાં નહોત રેખડા ને એટલે ને આપણે ઊભા હી. જો અહીંયા રીબડા ટોલ નાખવું આવશે. અને વાગ્યા કેટલા? 7:15 વાગ્યા છે. અહીંયા ઠાકર ધણિયા બધા ઊભા રહી ગયા છે ચા પાણી પીવા હાટું. એક તો ટોલ ટેક્સ, ઓલો ફાસ્ટેગમાં રિચાર્જ કર્યું. જ્યાં જોવો ત્યાં ભાઈ રાજમોતી સિંગતેલ સિંગતેલ. આપણે એકાદું ચાલુ કરી દેવું જોઈએ મને લાગે એવું. સિંગતેલ સિંગતેલ સિંગતેલ. મેળાવાળા ઘણાય મળવાના હે હો ભાઈ. જ્યાં બેસી ગયા મારા પાંડેજી ને બધે ચા પાણી પીવા હાટું. હા, એને ભૂખ લાગે ખાવું હોય તો ખવડાવ દેજો. કા પાંડે, ભૂખ લાગે ખાવું હોય તો ખવડાવ દેજો. હાલવાનું છે જાજુ ન્યા ભાઈ. હવે ની આપણે મેળામાં જઈને પછી ખબર પડે કેટલું માણા છે ભાઈ. ગયા વખતે તો ફૂલ હતું, પગ મેલવાની જગ્યા નહોતી. આજકાલ ખબર પડે. હા હા ભાઈ, હાથી પડ્યો. સ્કોર્પિયો જોઈને આપણને આપણો હાથી યાદ આવી જાય. હાલો બધે ચા બા પી લઈએ. ને જો અમે આટલા જણા હી. હાલો ભાઈ હાલો, જો ગોઠવાઈ જાવ પાંડેજી. હાલો ચા પાણી નાસ્તો કરીને જો મારી ગેંગ આખી આવે છે. હાલો હું કરી જાઉં. આહા એ મજા આવે મસ્ત. પગ લાંબા કરીને હવે તો હાઈલા જાય. પવન પવન આવે ને હે થાહે ને. હા બસ કરજો એટલે અમારે ઉપાધિ નહીં. હે હા, અંધારું હોય તો હાલે અમારે. ભાઈ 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 સલામી દ્યો આપણો ભાઈબંધ. આવ આવ આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. કેટલા વાગ્યા જો ભાઈ? 9:33 થઈ. હા આવી ગયો જો.
આ પગમાં શું થયું તને? હે, જોઈ લે, લંગડું લંગડું હાલે છે બિયાડું. આપણે આવી ગયા ભાઈ કાટોરિયા ગામ, હજી લગભગ 20 કિલોમીટર બાકી છે. અહીંયા હોલ્ડ લીધો છે. જો આપણી ધનુ અહીંયા ઊભી છે, બધા અંદર બેઠા છે. બાથરૂમ બાથરૂમ કરી લે તે લગી આપણે આપણા ભાઈબંધને રમાડી લે. એય આહા વાહ, પગમાં લાગ્યું છે અને ભાઈ. અને આપણે ભાઈ જઈએ આપણે Junagadh મહાશિવરાત્રીનો મેળો છે ને એમાં લાઈ જો આખી રાત આપણે મેળો જોવાનો છે, રખડવાનું છે. બાકી ગયા વર્ષે આપણે વ્લોગ ઉતાર્યો હતો ત્યારે હજી આપણી યુટ્યુબની શરૂઆત હતી. વહી જા ભાઈ, તું વહી જા, દેકારો કરે ને. અહીંયા આપણી હજી શરૂઆત હતી યુટ્યુબની. બાકી આ વર્ષે આપણને એક વર્ષનો અનુભવ થઈ ગયો ભાઈ યુટ્યુબ કરિયરમાં આપણો, મજા આવી જવાની. એ ક્યાં ક્યાં મોઢા નાખસ તું, જોઈ લે. આપણે ભવનાથ મહાદેવે જવાનું મસ્ત દર્શન કરવા. લંગડું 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 લંગડું, જો આ પગ આવી ગયો હે ક્યાંક એનો. આ ઉતરા હાર્દિકભાઈ ને અમારા પાંડેજી ને. પાંડે એને કોક અડી ગયું હે ના. જો આ પગ રહ્યો ને, આ પગ ક્યાંક અડી ગયો છે. આઠ હાલો બિસ્કિટ ખવડાવી દ્યો. હાલ અહીંયા
હાલે.
લે, હાલ લે બોલો એને પણ હવે હવે લાડ જ લડાવા હે.
હાલે.
હે હાલે ખાઈ લે કે જાય પછી ખાવો. એ ઓલું તો ખાવા માંડ્યું, જો જો ખાવા માંડ્યું. લે અહીંયા. હા એમ એને નથી ખાવું ભાઈ, ઓલું હમણાં ખાઈ જાહે. એ ભૂખ્યું હે જો, એ હમણાં બધું સાફ કરી જવાનું હે. બીવે હે ક્યાં ભાગસ, કાંઈ નહીં કરી. આ ભાઈ કટારિયા કોટારિયા કે એવું કઈક ગામ હે, અહીંયા આપણે ઓડ લીધો હે. હવે અહીંથી જાય કેટલી વાર લાગે, હું છે હું નહીં જોઈ, પછી આગળ મળી. આ રમત યાર ઈ કે રમાડો, બીજું કઈ નહીં. અહીંયા હે તારે આવું હે Junagadh? જોઈ લે, આ મેલતું નથી મને ભાઈ. આ બિચારું જો આ બાજુનો પગ ઓલો. હાલો આને નાખી દ્યો વાહે. હાલ તુંય Junagadh અમાર ભેગું હાલ. આઘું જ નથી જાતું, આઘું જ નથી જાતું. હે બિસ્કિટ તો ઓલું ખાઈ ગયું બધું, આ તો અડ્યું નહીં એને, કાંઈ નહીં, એને બાજુમાં જ ઊભું રહેવું. જો આવો શિક્ષિત બનીએ ભાઈ. ભાઈ વાહ, મસ્ત લખ્યું હે. આપણે એન્ટ્રી કરી લીધી છે Junagadh માં. જો રહ્યા પોલીસ ચોકી આવી ગઈ ને આપણે જો ગયા વર્ષે જે ખાધા હતા ને રોકડિયા ભજીયા, ત્યાં જ આવી ગયા. સીધી ગોલાએથી સીધા આમ વૈયા ગયા હતા, પાછું માંડ યાદ આવ્યું, પાછી રિવેસ મારી ભાઈ. હાલો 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 પાછા. ના એ ભાઈ અહીંયા જ કરી ચાલુ.
છે ને ખાલી નથી થઈ ગયા ને? હે પાંડે, હે ને? હા, તો વાંધો નહીં. બોલી જાવ, હાલો ઓર્ડર દઈ દયો એટલે કામ પતે. સીધા ગોળે મારીને વહી ગયા હતા આમ આગળ અંદર, વરી પાછા રિટર્ન વૈરા ભાઈ. મેં કીધું એ રહી ગયો રહી ગયો. વાહ, ચીપ્સ છે, ભજીયા હે, મિક્સ ભજીયા હે. હાલો આપણે એક નંબરના ટેબલ આવી ગયા. ગયા વખતે આપણે વરસદી પહેલા ક્યાં બેઠા હતા? 3 નંબરના ટેબલમાં બેઠા હતા ખૂણામાં. વાહ, એવું આપણને યાદ છે. બાકી જો હવે Junagadh ના રોકડિયા ભજીયા, હમણાં ભજીયા બનીને આવે ને એટલે દેખાડું તમને કેવા આવે એ. ગયા વખતે ક્યાં ખાધા હતા પાંડે? લસણિયા, લસણિયા ખાધા હતા. લસણિયા ભાઈ ભૂકા કાઢી નાખ્યો. ફૂલ ચટણી વાળા ધબધબાટી બોલાવે એવા હતા. રમાસાટી બોલે છે હવે જો. આવ્યા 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 ભાઈ, તૂટી પડો તૂટી પડો. આ કેટલા આવ્યા?
જોઈ લે ભાઈ, બીડું બે ત્રણ જ આવે ભાઈ.
એ જ કહું, હા, એક એક ગ્રામનું એક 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 એક.
આખા ટમેટાના ભજીયા જો.
હા, બટેટા, આખા મરચા.
મરચા ખોટા લીધા, મરચા કોણ ખાય?
બીજું શું હોય, ચટણી પીવાનું ચાલુ કરો. આ બીજો ઘાણું આવ્યો ભાઈ. છાશ આટું મતી, છાશ મળતી નથી, ચટણી પી, બીજું શું થાય? અત્યારે બધું ખાલી થઈ ગયું છે. આવે છે છાશ? નહીં મેળ થાય. લ્યો, અરે ભાઈ ભાઈ જોઈ લ્યો,
બધું બંધ થઈ ગયું અત્યારે. ફેરવીને બધા પેલા ફેરવી નિરાતે.
આ લસણિયા જો ગરમા ગરમ. આ ખજૂર છે, આ રહ્યો ખજૂર જ છે. ખજૂરમાં મસાલો નાખ્યો ને એ મસ્ત મજા આવી ગઈ ભાઈ. ખજૂર વાળા જો. હા,
ઓલેમાં ઉભો પેલા કાચા વાળા.
1 કિલો ગાંઠિયા ખાઈ ગયા ભાઈ. હાલો હવે મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું જોરદાર. હવે ઉપાધિ નહીં, હવે ગમે એટલું રખડી નાખી રહી ધોયડા કરીને તોય ના. જો Junagadh એન્ટર થતા જ સીધું આવી જાય રોકડિયા ભજીયા. આપણે વર્ષ દિવસ પછી સીધું આપણને યાદ આવ્યો, આપણો વ્લોગ જોયો ને કે ભાઈ અહીંયા ખાધા હતા રોકડિયા ભજીયા, મજા આવી ગઈ. એમાંય લસણિયા, ઓલો ખજૂર હતો ભાઈ, ખોલીને દેખાડ્યું, ખજૂરમાં મસાલો ભરેલો હતો.
ખજૂરમાં હે?
હા,
પેલી વાર જોયા ખજૂરના ભજીયા.
ખજૂરના પહેલી વાર ખાધા ભાઈ. હવે અહીંથી જાય અંદર, હવે અંદર જોવાનું હે તો કેટલો ટ્રાફિક મળે ને એ. બાકી જો આ ચોક આવ્યો કયો, આ આવી ગયો જો Junagadh નો અક્ષર દ્વાર. હવે આપણે થાય છે એન્ટ્રી અંદર. રાખી દો અહીંયા એટલે આપણે ફોટા ફોટા પડી લઈ. બાય બાય. જો દેખાડું મસ્ત તમને. આઠ ખોલવાના અહીંથી લઈ જોઈ લ્યો. હવે જો દેખાય લાગે ને બાકી જોરદાર. હવે આપણે જય ગિરનારી કરી છે અંદર એન્ટ્રી. જવા દ્યો હરવે હરવે.
વાહ, હવે જોવો તમને જોવા મળે ગિરનારનો મેળો ભાઈ, ભવનાથ તળેટી ને બધુંય. આ અમારો 1 BHK flat છે, બધા ગોઠવાયેલા બેઠા છે અહીંયા. અમુક તો અંધારામાં હજી કઈ, હા હવે દેખાણા બરોબર.
પુષ્પાની ગાડી હો.
હે પુષ્પાની ગાડી છે ભાઈ, પુષ્પાએ લાલ લીધી એટલે આપણે સિલ્વર લીધી.
સિલ્વર.
હરખું ન થવું જોઈએ ભાઈ, મેચિંગ એ મેચિંગ. એટલે હા ઓલા જો લાઈનો ચાલુ થઈ ગઈ જો પાર્કિંગની ગાડીઓ અહીં લગી છે. ટ્રાફિક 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 ઓ ભાઈ, હલવાણ હરખા. એ લાંબા પાતરા જાડા જવા દ્યો જલ્દી. જો એટલે હોન્ડા વાળા બધા ઉપડા છે હવે. જો આ બાજુ રિક્ષાની લાઈન, આ ગાડીઓની લાઈન, તો ક્યારે આમાં જ નીકળી હું હરવા.
જીજે 3 દેખાય હો બધે.
હે બધે GJ 3 1 અહીંના લોકલ આ એમ પકડીને ખોવાઈ ન જાતા, જોજો લાઈનમાં પકડીને આઈલા જાય.
ગઢના.
જો જો
બોલો ભૈરુજી મહારાજ કી
જય નાખો એકાદ નાલામાં એમ પકડીને.
હાલે કે માછલીનું છે.
આ બા ઓડા જેવું થાય, એક તો મરશે બીજાને મરાવશે વાહે. હે હા, એટલે ઈ એમ કે એક ગહાણો તો બીજાને ગહાવાનો.
ઘેરામાં જ રહીએ, ક્યાંય પહોંચી જાય.
હું કહે છે કાકા એની હાઈલો નો જાય જોજો. હે એ ભાઈ જો આવ કટ ટુ કટ મારે બ્રેક. એ કે માથે ચડી જાવ, એ કે હું કે
થોડીક આગી રાખો.
એ કે થોડીક આગી રાખો ભાઈ કે. નહીં નહીં અડે ભાઈ, ઉપાધિ ઘરમાં તું. એના હજી લગન બાકી છે જણના, ગોતવાનું હે ને કે ગોતવાનું છે. આમ તો જો ભાઈ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, બધા મોરે મોરા જ જાય હો, કોઈને ક્યાંય ધીરી કઈ જગ્યા રાખવી નથી. ઓલો બીજા પગ ઊંચા લઈ લીધા, હવે ઈ કે જાજુ આવ્યું ને તો હું ઈ કે ઉતરીને વયો જાય. <laughs> આજે આવું થાય, રોડ વધારે રિક્ષા એવું બંધ થાય, વાહે કેવડો ટ્રાફિક, ગાડી રિવેસ જાય છે, લોડ ભર્યો છે ફૂલ. આ આઈલી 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 ભાઈ આઈલી આઈલી આઈલી. ઓહો આમ જો,
હાલો બસ પાસે વહી ગઈ.
હાલો આઈલી આઈલી તો ખરા, પણ લોડ વધારે એટલે ઈ કે એકાદ બે આગા પાછા થવા માંડો એમ કે. આ ભાઈ ને મોતિયા મરી જવાના, એ કે ઠેઠ લગી પતેરી ઠોકે છે. જો જો જો, એ કે હવે કેવું હું આને. જ્યાં જગ્યા મળે ને ત્યાં રાખી દ્યો ભાઈ, બાકી વારો આવશે નહીં. જો ડ્રોન ઉડે, જોજો ભાઈ જોજો, જોઈ લ્યો ભાઈ, આવી ગયો ગેટ. ધબ ધબાટી હાલે છે. નહીં નહીં, હાલો આપણે તો હાલો. જોઈ લ્યો ધબ ધબાટી બોલે છે હો ભાઈ. આપણે આમ આમ જવાનું, આમ આમ આમ. હે હાલો ભાઈ, જય ગિરનાર. થઈ ગયું ચાલુ અહીંથી, જોઈ લ્યો. હવે હાલ્યા જાય પગ પાડા, તો જોઈ કેટલુંક હાલવાનું થાય, કેટલાકમાં રિક્ષામાં બેહવાનું થાય. ને જોઈ લ્યો ટ્રાફિક જોવો, હજી તો માણા ઓછું છે, બાકી કાલ જો માણા થાય, કાલ સાચું છે ને આપણે ભાઈ આશ્રમે ગયા હતા, એક ઓળખીતાનું આશ્રમ હતું, ત્યાં બેઠા, મસ્ત ઠંડુ બંડુ પીધું, મજા આવી ગઈ. એને કીધું કે કાલે ભાઈ બપોરે 2 વાગ્યાથી ચાલુ થવાનું છે, રોડ ધોવા છે, પછી રોડ સાફ થાહે, પછી આખી રવેડી ની જી આ કેને રવેડી યાત્રા મેળો નીકળે સાતું બાવાનો ભાઈ, જોરદાર. જોઈ લ્યો. હવે અમારા પાંડેજી શું થયું આને આમ જો જોઈ લે ભાઈ. જય હો જય હો ભાઈ. હાલો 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 હાલો, જવાનું હે. દોડો દોડો દોડો. ઓહો ભાઈ જોઈ લ્યો બસોની લાઈન હો. હાલો હવે આમાં ચડી વારો આવે છે કે નહીં? જો બધા જયડા જડ થયા હે. હાલો ભાઈ હાલો, રિક્ષામાં બેહી ગયો, કેવી ધબધબાટી બોલે. બેહવા હાટું બધાય બાધે. જય ગિરનારી. જોઈ લ્યો ધબધબાટી બોલે છે ભાઈ, માંડ વારો આવે આમ જો. જોઈ લ્યો કેટલા બધા દોડી દોડી, હે જોઈ લે, દોડી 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 બધા જાય છે. બસો ફૂલ, રિક્ષા ફૂલ. જો હવે ચાલુ થયો હે હા તો Junagadh ના મેળાની મજા આવો ભાઈ. ઉપરથી હર હર મહાદેવ. હાલો જોઈ લ્યો ભાઈ, Junagadh મહાશિવરાત્રી ના મેળાનો ટ્રાફિક હો ભાઈ, બધી બાજુ જો ટ્રાફિક ટ્રાફિક, બસો ફૂલ, રિક્ષા ફૂલ, બધું ફૂલ. વરદી પેલાની બધી યાદ તાજી થઈ ગઈ હાર્દિકભાઈ.
હા હો ભાઈ, જય ગિરનારી.
હે જય ગિરનારી. વરદી પેલા આપણે આવ્યા હતા ને, બધું યાદ આવી ગયું ભાઈ. હર હર મહાદેવ. જોઈ લ્યો આમ તો જો, આને કહેવાય મેળો. બધા જો રમકડા લઈ લઈને પપુડા ને બેટ ને, તો મેળો ગમે ત્યાં હોય તમે, કુંભનો મેળો, આપણે Junagadh નો મેળો, બધે જાવ ને એટલે મજા જ આવે ભાઈ. જો તોય હજી પબ્લિક ઓછું હોય, આગળ આગળ જો દેખાડવું હોય તમને કે હા તો Junagadh નો મેળો કેને કહેવાય. હજી તો શરૂઆત છે આ.
પર્વત આવ્યો છે.
ક્યાં? ઓહો, અંધારું એટલે નહીં દેખાય હરખું, એ આપણે ઉતરીને દેખાડશું.
આ ભાઈ શું કહે?
જોઈ લે, આ દેખાય ગિરનાર. જો આ આવી ગયું ગિરનાર. જ્યાં લાઈટ ઉભરે ને જે દેખાય ગિરનાર. મોરે મોરો આવે હે, હાવ ડાયબે જાય છે, પો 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 કરતો. ભાઈ ભાઈ જ્યાં આવી ગયો દામો કુંડ હો. જો મંદિર મસ્ત શણગારેલું જોરદાર. પિંડોલા આ રહ્યો આ દામો કુંડ, આ પગથિયા ઉતરો એટલે અહીંયા.
પગથિયા ઉતરો એટલે દામોદર.
વાહ, લાઈટું બાઈટું રોશની બોશની જોરદાર છે. રિટર્નમાં કેટલું માણ હાલીને આવે જો.
ગરવા ગિરનારમાં વધારો.
હર હર મહાદેવ જોરથી બોલો ને એટલે આમાં ગુંજે ભાઈ આ ટનલમાં. આ ઊભા મહાદેવ.